નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Arth Padkar News. ધનસુરામાં તસ્કરોનો હાથફેરો. આજ રોજ રાત્રિના 2 વાગ્યાના સુમારે ધનસુરાની તલોદ રોડ ઉપર આવેલા આધાર શોરૂમ, રાધે કિરાણ તેમજ પટેલ અમૂલ પાર્લરના શટર તોડી રોકડ રકમ તથા માલ સામાનની ચોરી કરતા નજરે પડ્યા હતા. જેની જાણ ધનસુરા પોલીસ નાઇટ પેટ્રોલિંગની ટીમને કરતા પોલીસે તત્કાલ પીછો ચોરી કરેલ બાઇક લઈ ભાગી રહેલા બાઇક ચોરોને ધનસુરા રેલવે ફાટક નજીક ટક્કર મારતા બાઇક તેમજ માલ સામાન મૂકી ચોરો ફરાર થઈ ગયા હતા. સીસીટીવી કેમેરામાં 5-6 જણા નજરે પડી રહ્યા છે. હવે પોલીસ તપાસ થયા બાદ વધુ માહિતી બહાર આવશે. સાથે રાત્રિના 3 વાગે સુમારે ધનસુરા તસ્કરો આવ્યાના સમાચાર વાયુવેગે ફેલાતા બુટાલ, પાંચ કુહાડા, કંજરી, કંપા તમામ ગ્રામજનો સાવધાન થઈ અને ચોરો રાત અંધારાનો લાભ લઈ બુટાલ ભાગી છૂટ્યા હતા. રિપોર્ટર યુસુફ કલાલ સાથે ભરત કોડી, ધનસુરા.